ખરેખર ચેતન સુરેજાની બાળક બુદ્ધિ જેવું જ્ઞાન છે ખરેખર એને ખબર નથી આ દેશનો પ્રશ્ન છે ને જવાન નો પ્રશ્ન છે આમાં કોઈ રાજકારણ હોવું જ ન જોઈ આ ગંભીર બાબત છે આની સામે કડક માં કડક પગલા લેવા જોઈએ અને આ કોર્પોરેટર સસ્પેન્ડ થવા જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષની માંગણી છે જ્યારે એકોતેર માં સેવન્ટી વન માં યુદ્ધ થયું હતું ત્યારે અમારા વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા ત્યારે પણ આવી કોઈ પોસ્ટ મૂકવામાં આવી નહોતી આ તો ખરેખર ગંભીર બાબત જ કહેવાય આ એને કોઈ સારી વાત ન કહેવાય દેશને જવાનોને પ્રોત્સાહન આપવાની વાત છે એની પોસ્ટ મૂકવી જોઈએ આમાં કોઈ રાજકીય હોવું ન જોઈએ અને આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ મારી કોંગ્રેસ પક્ષની માગણી છે જવાબદારી ખરેખર આ જવાબદાર વ્યક્તિનો કહેવાય ખરેખર કહેવાય બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે દેશના હિત માટે આવી કોઈ પોસ્ટ અને દિલ્હીમાં ત્યારે અમારા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી પણ હાજર હતા ત્યારે પણ વાત કરી હતી કે અમે તમારી સાથે છે દેશના જવાનો છે એને પ્રોત્સાહન આપી એવી જ વાત કરી આમાં કોઈ રાજકારણ હોય ન શકે ખરેખર આ ગંભીર બાબત છે અને આની સામે પગલા લેવાય એવાય અમારી માગણી છે